નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મલેકપુર ખાતે ગોલ્ડ મેડલ કંપની દ્વારા વાયરમેનો માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના મલેકપુર ખાતે ઇન્ડિયાની number one company gold medal company દ્વારા વાયરમેનો માટે સેમિનારનું આયોજન કરવામાં આવેલ હતું, જ્યારે ગોલ્ડ મેડલ કંપનીની પ્રોડક્ટ વિશે સવિશેષ માર્ગદર્શન આપવામાં આવેલ હતું. આ સમગ્ર સેમિનારનું આયોજન રૂહી ઇલેક્ટ્રોનિકના રાહુલ પટેલ દ્વારા કરવામાં આવેલ હતું અને કંપનીની પ્રોડક્ટ હોલસેલ તેમજ રિટેલર ભાવે મળી જશે તેવી માહિતી આપવામાં આવેલ હતી, જ્યારે વાયરમેનોને કઈ રીતના કામગીરી કરવી અને તેના વિશે પણ જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મલેકપુર પંથકના મોટી સંખ્યામાં વાયરમેનો પણ ઉપસ્થિત રહ્યા હતા. Manomanthan news, Sandeep Devasi, Mahisagar.